ઝડકા ગામે શિક્ષક દ્વારા નાનકડા વિદ્યાર્થી પર ઢોરમાર મારવાના ગંભીર આક્ષેપો. ઝડકા ગામે પ્રાથમિક શાળાના ફરજ પરના શિક્ષકે ઢોરમાર મારવાના આક્ષેપો થયા છે. ધોરણ 5માં અભ્યાસ કરતા 10 વર્ષની ઉંમરના એક વિદ્યાર્થીને ઢોરમાર માર્યો. વિદ્યાર્થીને તાત્કાલિક સારવાર માટે માળિયા હાટીની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયો. ગ્રામ્ય વિસ્તારમાં આ પ્રકારની ઘટના સામે આવતા માતા પિતા અને વાલીઓમાં સનસનાટી મચી ગઈ છે. પ્રાથમિક શિક્ષણનું પવિત્ર સ્થાન, જ્યાં બાળકના ભવિષ્યનું નિર્માણ થતું હોય, ત્યાં આવી ચિંતાજનક ઘટનાઓ બનતી હોવા અંગે ઉગ્ર ચર્ચા ફાટી નીકળી છે. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
મારું નામ છે સમીર ઉમર. સાહેબનું નામ છે ગોવિંદ સાહેબ. ગોવિંદ સાહેબે મને વાસામાં મારી મારી, અહીંયા ચીટલો થથરમાં ચીટલો ભર્યો અને માર્યો 1 વાગે. અને મેં કીધું એકી કરવા જવા દે, એકી પાણી કરવાય ન જવા દીધું હતું. અને મેં કીધું બે કરવા જવા દે, બે કરવાય નહોતું જવા દેતો.
હાજી હુસેન ઈસા લાખા, ગામ ઝડકા, તાલુકો માળિયા હાટીના ઝડકા ગામમાં આ છોકરો મારા શાળાનો છોકરો છે, નિશાળે ભણવા જાય છે, પાંચમું ભણે છે. એ સવારે 11 વાગે ભણવા ગયો, બપોરે 12:30 વાગે એને માર્યો. માર્યા પછી એને પેશાબ કરવા ન જવા દીધો, સંડાસ ન જવા દીધો. 2:30 વાગે રિસેસમાં એને રૂમમાં અંદર ગૂંધી રાખ્યો. 5 વાગે રજા પડી, પછી ઘરે આવ્યો. ઘરે આવ્યો એટલે એની આવીને મમ્મીને કીધું કે મારા વાહામાં દુખે છે. એટલે અમને કોઈ કીડી મકોડો કંઈ કરડ્યો છે. અમે વાહે જોયું, વાહે જોયું એટલે આખું લાલ ચોર હતો. એટલે મેં કીધું, આ શું થયું? કે મને સાહેબે માર્યું. મેં કોની માર્યું? કે ગોવિંદ સાહેબે માર્યું. પછી મેં આચાર્યને ફોન કર્યો, એને કીધું વાંધો નહીં, હાલશે, એ કે જીવ હોય એ કે તમે રહેવા દો, આપણે સવારે સમજૂત કરી લેવું. પછી મેં ગોવિંદને ફોન કર્યો સાહેબને, તો એને મને કીધું કે મારી ભૂલ થઈ ગઈ, હું માફી માંગુ છું, તમે કાંઈ કરતા નહીં. આ આવી રીતના મરાય ને? આનું ફરિયાદ બધાયમાં છે, બધા છોકરા કેમ છે એને ચીટલા ભરે છે, અહીં ચીટલો પણ ભરી ગયેલો છોકરાને.